દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની કચેરી, ગારિયાધાર police station, Gariadhar, phone number 02843252999. Press note મુજબ ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડના પાઉચ તથા નાની બોટલો નંગ 252 મળી, જેની કુલ કિંમત 25,200 સહિત કુલ રૂપિયા 30,200ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર જિલ્લાની ગારિયાધાર પોલીસ ટીમ. મહે પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિહિર બારિયા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. વિંજુડા સાહેબનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગારિયાધાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. વિંજુડા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગારિયાધાર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ મકવાણાને બાતમી હકીકત મળેલ કે હિતેશભાઈ કાળુભાઈ કંટારિયા, ઉંમર વર્ષ 29, રહેવાસી રતનવાવ રોડ, ગારિયાધાર, જિલ્લો ભાવનગરવાળો પોતાના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઉતારી ગેરકાયદેસર વેચાણ કરે છે તેવી બાતમી હકીકત મળતા સદરુ જગ્યાએ રેડ કરતા નીચે મુજબની અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની કંપનીની સીલ પેક નાની બોટલો તથા પાઉચ 180 એમએલ સાથે હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: કાચની કંપનીની સીલપેક નાની બોટલ નંગ 57, જેની કિંમત 5700 રૂપિયા. પ્લાસ્ટિકની કંપની સીલપેક નાની બોટલ નંગ 22, કિંમત 2200 રૂપિયા. કંપની સીલપેક પાઉચ નંગ 119 ની કિંમત 11,900 રૂપિયા. કંપની સીલપેક પાઉચ નંગ 54, કિંમત 5400 રૂપિયા.
આ કંપનીનો મોબાઈલ, ઓપ્પો કંપનીનો મોબાઈલ નંબર નંગ 1, કિંમત 5000 રૂપિયા મળી પકડાયેલ આરોપી હિતેશભાઈ કાળુભાઈ કંટારિયા, ઉંમર વર્ષ 29, ધંધો મજૂરી, રહેવાસી રતનવાવ રોડ, બોરડાવાડી, ગારિયાધાર, જિલ્લો ભાવનગર. કામગીરીમાં કામ કરનાર team: police inspector Shri N K. Vinjuda સાહેબ, head constable M K. Makwana, police constable Dilipbhai Khachar, police constable Shaktisinh Sarvaiya, police constable Rajubhai Vaghela. તમામ લોકોની કામગીરીને લઈને આ રેડ સફળ થઈ છે. રિપોર્ટર, ગારિયાધાર પોલીસ સ્ટેશનમાંથી BOTAD Dastak news, LD Makwana, Botad.